નમસ્તે મિત્રો, હું છું સોલંકી હિતેશ. Mojilu shikshan YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કંપાસ બોક્સમાં આવતા સાધનો વિશેની માહિતી મેળવશું. તો મિત્રો, આ છે આપણો કંપાસ. આજે આપણે આની અંદર રહેલા સાધનોની માહિતી મેળવીશું. તો જેમાંનું પહેલું સાધન છે તે છે માપપટ્ટી. માપપટ્ટી છે એ મુખ્યત્વે ત્રણ વસ્તુની બનેલી હોય છે. જેમાંની જે આ પહેલી છે તે પ્લાસ્ટિકની બનેલી છે, બીજી છે એ ધાતુની બનેલી છે, ત્રીજી છે તે લાકડાની બનેલી છે. આમાંથી માપપટ્ટી ત્રણેયને કે આપણે કહીશું, પણ ફૂટપટ્ટી કેવી હોય મિત્રો, તો ફૂટપટ્ટી છે એ એક સેન્ટીમીટરથી ત્રીસ સેન્ટીમીટરની હોય તેને આપણે ફૂટપટ્ટી કહીશું. મિત્રો, આ આપણે આ માપપટ્ટી છે તેને ફૂટપટ્ટી નહીં કહી શકીએ, કારણ કે આમાં આનું માપ છે એ એક સેન્ટીમીટરથી પંદર સેન્ટીમીટર સુધીનું છે, તેથી આપણે આને માપપટ્ટી કહીશું. અને આ છે તે મેં તમને જણાવેલું છે કે એકથી તે ત્રીસ સેન્ટીમીટરની છે, તેથી આપણે આને ફૂટપટ્ટી કહીશું. માપપટ્ટીનો ઉપયોગ ચોક્કસ લંબાઈનો રેખાખંડ દોરવા અને માપ લેવા માટે આપણે માપપટ્ટીનો ઉપયોગ કરીએ છીએ. કંપાસમાં રહેલા બીજા સાધનનું નામ છે પરિકર. મિત્રો, આ પરિકર છે એ ધાતુનું બનેલું હોય છે. જ્યારે આનો પહેલો પાયો છે એ ધાતુનો બનેલો છે અને બીજો પાયો છે તે આપણે પેન્સિલનો પેન્સિલ રાખીએ છીએ. પરિકરનો આપણે મુખ્ય ઉપયોગ જોઈએ તો ચાપ લેવા માટે અને વર્તુળ દોરવા માટેનો હોય છે. તો આપણે પહેલાં વર્તુળ દોરીશું. તો આવી રીતના વર્તુળ દોરવાનું અને ચાપ લેવા માટે છે આનો મુખ્ય ઉપયોગ થતો હોય છે. એક સીધી રેખાખંડ દોરીએ અને તેના છેડે છે આપણે અર્ધ વર્તુળ દોરીશું. અર્ધ વર્તુળ દોર્યા બાદ હવે જ્યાં આનો છેડો છે, શરૂઆત થાય છે, ત્યાંથી આપણે ચાપ લઈશું. આ ચાપ લીધા બાદ આપણે તેને છેદથી રેખા છે એ પસાર કરશું. તો મિત્રો, આવી રીતે છે એ ચાપ લઈને ખૂણા દોરવા માટે આનો મુખ્ય ઉપયોગ થતો હોય છે. મિત્રો, કંપાસમાં રહેલા એક સાધનનું નામ છે જેને બંને બાજુ અણી આવેલું છે, તેનું નામ મોટાભાગના લોકોને ખબર હોતી નથી. તો આનું નામ છે દ્વિભાજક. દ્વિભાજકની બંને બાજુએ ધાતુની અણી આવેલી છે. રેખાખંડની લંબાઈ માપપટ્ટી વડે લઈ શકાય, પણ ચોકસાઈ પ્રમાણે માપ લેવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. ઘણીવાર રેખાખંડ એવી જગ્યાએ હોય છે જ્યાં માપપટ્ટીથી માપ લઈ શકતા નથી, તો તેવી જગ્યાએ દ્વિભાજકનો ઉપયોગ થાય અને ખૂણા દોરવા માટેનો થાય છે.
ખૂણો માપવો હોય તો કોણ માપકની એક રીત હોય છે કે કોણ માપકની વચ્ચે એક પોઈન્ટ આવેલો હોય છે, ત્યાં આપણે સીધી રેખાએ આ છેડો છે જીરો અંશે રાખશું અને આ જે રેખાખંડ આવેલો છે તો તે કયા આંકડા પર રહેલો છે તે આપણે જોઈએ તો સાઠ ઉપર આ રેખાખંડ છે એ આવેલી છે. તો આ ખૂણો આ ખૂણો છે એ મિત્રો કેટલા અંશનો હશે? સાઠ. તો મિત્રો આ ખૂણો છે એ સાઠ અંશનો છે. તેવી રીતના આપણને ખબર પડે કે ખૂણો કયો ખૂણો છે, કેટલા માપનો છે. તો આનો ઉપયોગ છે એ ખૂણા માપવા માટે થાય છે. મિત્રો, આ બંને સાધનનું નામ છે એ કાટખૂણિયા છે. આ છે નાનું કાટખૂણિયું અને આ છે મોટું કાટખૂણિયું. નાનું કાટખૂણિયું જેની લંબાઈ છે તે સાત સેન્ટીમીટરની હોય છે અને જે મોટું કાટખૂણિયું છે તેની લંબાઈ અગિયાર અગિયાર સેન્ટીમીટરની હોય છે. નાનું કાટખૂણિયું છે એનો ઉપરનો ખૂણો છે એ પિસ્તાલીસ અને તેની સામેનો ખૂણો છે તે પણ પિસ્તાલીસ અંશનો હોય છે, જ્યારે વચ્ચેનો ખૂણો છે એ નેવું અંશનો હોય છે. જ્યારે આપણે મોટા કાટખૂણિયાની વાત કરીએ તો તેનો ઉપરનો જે ખૂણો છે એ ત્રીસ અંશનો હોય છે, વચ્ચેનો છે એ વચ્ચેનો ખૂણો છે એ નેવું અંશનો હોય છે અને જે ત્રીસ અને નેવુંની સામેનો ખૂણો છે તે સાઠ અંશનો હોય છે. કાટખૂણિયાનો ઉપયોગ છે અહીંયા દર્શાવેલા જેટલા પણ ખૂણા છે, બરાબર, પિસ્તાલીસ છે, ત્રીસ છે, સાઠ છે, નેવું છે, તો આનો મુખ્યત્વે ઉપયોગ એવો છે કે આ ખૂણા દોરવા માટે આનો ઉપયોગ કરવામાં આવતો છે. મિત્રો, જો તમને આનો બીજો ઉપયોગ ખબર હોય તો તમે કોમેન્ટમાં છે એ અમને તમે ચોક્કસ રીતે જણાવી શકો છો.